પોલીસ કમિશનરને એટલે મળ્યા કે અમને ત્યાં હાઈકોર્ટમાંથી એ રીતનું કહેવામાં આવ્યું છે મૌખિકમાં સરકારી વકીલને કે આમને તમે ફોર્મ ભરાવીને અને એને તમે લાયસન્સ ઇસ્યુ કરી દો, બાકી કોઈ પણ વસ્તુ જે હશે એ તમને ત્યાં ચારથી પાંચ દિવસમાં એ પૂરી કરી દે છે એવું તમને લખાણ આપે છે. એ મારા વિરેન્દ્રસિંહ લખાણ આપે છે કે તો તમે એટલે એ ઓર્ડર લઈને અમે આવ્યા છે. કમિશનર સાહેબને અત્યારે મળ્યા તો એને કીધું કે તમે પૂરી ફોર્મ જે આપ્યું ફોર્મમાં વિગત ભરીને મને દો, શું છે શું નહીં હું પહેલાં જાણું જાણું પછી તમે ફોર્મ ભરીને મને પહેલાં એકવાર દઈ દો, પછી અમે પણ તમારે પોઝિટિવ છીએ પણ હાલ શું ક્લિયર જ તે, પણ તમે જે અત્યારે ફોર્મ આપો ને જે તમને અમને ઓર્ડર કર્યો છે એ રીતનું અમે તમને સપોર્ટ કરશું કાયદેસર સાચું હોય છે તો.
મહત્વની
હા, આમાં ફાઉન્ડેશનના તો રિપોર્ટ ઉપર જ આખું ઠેઠથી હાલશે. કદાચ સરકારે કીધું છે બધું છે પણ પૂરી એસઓપી પાસઠ પન્નાની જે કોઈ વાંચશે એને ખબર પડશે કે ફાઉન્ડેશન ભરવું શું, ફાઉન્ડેશન ક્યાં ભરવાની જરૂર છે, ફાઉન્ડેશન ભરવું કે ન ભરવું, કડક જમીન એ વસ્તુઓ ફરજિયાત છે. કોઈ ફાઉન્ડેશન કે તમે કડક જમીનની અંદર મકાનના પાયા નથી ખોદી શકાતા તો ત્યાં પણ બે ફૂટ જોઈને દસ દસ માળનું બિલ્ડિંગ ઊભું થાય છે. ત્યાં પણ મંજૂરી અમે એટલે નહોતી મેળવી કે અમને એલોટમેન્ટ લેટર આપે એના આધારે જ અમે મંજૂરી મેકીએ ગઈ. તો મંજૂરીમાં અમે પૈસા સરકારના કલેક્ટર સાહેબને અમે ભરી દીધા હતા, ચાલીસ લાખ એક બાકી હતા. એમાં અમે પછી હાઈકોર્ટમાં ગયા કે આ બધા પૈસા ભરશું તો આ લોકો આપણને કંઈ એક તો કામ બંધ કરાવે છે, અમારું કામ બંધ કરાવ્યું એટલે અમે પૈસા ન ભર્યા બીજા.
તમે પૈસા ભર્યા કલેક્ટરને ત્યારે તમને એવું કીધું હતું કે તમે રાઈડું ચાલુ કરવા માંડો, કલેક્ટરે એવું કીધું હતું તમને રાઈડું રાઈડું મૂકવાનું ને રાઈડ કામ ચાલુ કરવાનું તમને કીધું હતું કલેક્ટરે?
હા હા નહીં નહીં ચાલુ કરો એટલે ચાલુ રાઈડ હજી થઈ નથી. કામ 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 ચાલુ કરવાનું તો ઓર્ડર કોઈ પણ વસ્તુ હોય એમાં કામ તો ચાલુ કરવા જ દે, કોઈ પણ ગ્રાઉન્ડ હોય એક મહિનો પહેલાં કે એવું કોઈ નથી કે એ તો માલ આવીને કામ ચાલુ છે તો તમે રિઝલ્ટ આપીએ કે એસઓપીનું પાલન કરીએ કે બાકી ત્રણ મહિના પહેલાંથી બધું હોય તો એ કાંઈ ત્રણ મહિના કોઈ પોસાય નહીં કોઈને, કોઈ રાઈડવાળા આવે કાં આવે, આ બધું પરમેનન્ટ માટે છે. આપણું પાંચ દિવસનું કામ છે, આને કોઈ બે મહિના અગાઉ ન આવે કોઈ ક્યાંય કે કોઈ વસ્તુ ન લાગુ પડે. પરમેનન્ટ હોય એને તમારે બધી લાગુ પડે કે ત્રણ મહિના પહેલાં અરજી કરો, બધું પૂરું કરો, પછી તમે તમારું પાર્ક હોય કે જગ્યાએ ચાલુ કરો, એ વસ્તુ બને કે તમારું પાર્કને પરમેનન્ટ ચાલુ કરો. તમે ફાયર એનઓસી કલેક્ટરે લેવાની હોય છે, અમારે ન લેવાની હોય. હવે નિર્ણય એ આવ્યો છે કે મારે રજૂ કરવાનું છે ફોર્મ, અત્યારે લાયસન્સ હું ઉપર જઈ રહ્યો છું અને મને કીધું તમે આવો તમે તારે ફોર્મ દઈ દો. ફાઉન્ડેશન
તો શું મેં તમને મેળો કરવા દે, રાઈડું રાખવા દેશે કે નહીં રાખવા દે?
ફાઉન્ડેશન હા ફાઉન્ડેશન જે છે એના માટે તો કોઈ મેં અભી હજી કહું છું કે એના અમે રિપોર્ટ દેવાના છે, એને રિઝલ્ટ જે રિપોર્ટ આવ્યા છે, સોલેન્ટ રિપોર્ટ આવ્યો છે, એનટીટી રિપોર્ટ આવ્યો છે, એ રિપોર્ટથી અમને એને આ ચાલુ કરવાની મંજૂરી દેવી પડે. હવે અત્યારે કંઈ ફાઉન્ડેશન કે ભરો તો કે ફાઉન્ડેશનમાં તમને કહું રિસ્ક વધારે રહે, અમારી ટેન્શન રહે. આ અત્યારે અમે જે કરી અમારી જવાબદારી ઉપર કરી છે. ફાઉન્ડેશન અત્યારે ભરવી તો એ અમારી જવાબદારી ન કરવી, હજી એમ ફાઉન્ડેશન ભરી દે હાલો તો એ જવાબદારી અમારી નથી આવી. પણ આમાં વગર ફાઉન્ડેશન હાલે એમ છે, રિપોર્ટ એવા આવ્યા છે તો બીજું શું આમાં ફાઉન્ડેશન ભરીને પબ્લિકને પણ નાખવાની ને જોખમમાં.
રિપોર્ટ ભર્યા, જે હાઈકોર્ટે જે હુકમ કર્યો છે બરોબર, તમને જે રિપોર્ટ એક આપ્યો છે એ રિપોર્ટ.
હા
ભર્યા પછી પણ જો સ- અ, જે અધિકારીઓ છે એ નહીં માને,
હા હા તો અમે આજની તારીખમાં પણ હજી આજે હાઈકોર્ટમાં અમે સ્પેશિયલ કોર્ટમાં અમારા વકીલ એડવોકેટ સાહેબ ત્યાં છે જ. અહીંથી કોઈ એમને રિઝલ્ટ નહીં મળે તો ત્યાં પણ ત્યાં પણ એ રજૂઆત પાછી કરવામાં આવશે કે આપણા કોર્ટ કોર્ટ એન્ડ કન્ટેન્ટ કે જે હું તો ભણ્યો નથી, પણ એવું થાય એનો મતલબ એ છે. હજી અત્યારે કોઈને ખબર નથી, પણ આ વસ્તુનો અમને મતલબ એ ગણાય છે. અમે અહીંયા કાંઈ ન બોલી કોઈને અમને કે ભાઈ ન કરો તો ન કરી, અમે કોર્ટથી જ બધું કરી કે ભાઈ આ એટલે જે ઓર્ડર કર્યો છે, જે આ આ જે કોઈ ઓર્ડર કર્યો, જો તારીખ જ આપવાની હોય તો ઓર્ડર કરે, ખાલી એમ કે તારીખ તમને ઓર્ડર ન કરે. હવે આ તારીખ નથી આપી, ઓર્ડર કર્યો છે, તારીખ પછી પેલો ઓર્ડર તમને કે હા
માની લ્યો ભગવાન ના કરે અને આ એસઓપી નું તમને જે કીધું છે બરોબર, એનું તમે એમ કહેશો કે ભાઈ એના જે સ્ટ્રક્ચર છે અને એના રિપોર્ટના આધારે નક્કી થાય છે.
હમ
નો કરે નારાયણને કાલ સવારે એવું થયું કે જે એસઓપી હતી એમાં લખ્યું હતું ફાઉન્ડેશન ફરજિયાત અને કદાચ એકાદી રાઈડ પડી તો જવાબદાર કોણ, તમે કે તંત્ર?
હા નહીં, રાઈડ પડે તો જવાબદાર અમે હજી કહીએ છીએ, અમે અમારી જવાબદારીનું પણ ફોર્મ દેવા તૈયાર છીએ કે જે કાંઈ થાય એમાં મંજૂર, પણ રાઈડ પડે તો રાઈડની અંદર કોઈ બીજો ફોલ્ટ થાય કે કોઈ પણ ઉપર ઊભી રહી ગઈ રાઈડ વચ્ચે, માનો કે ડીઝલ ખાલી થઈ ગયું, ઓલું થઈ ગયું, તો એનું એ અચાનક એક ઓલું હા તો જ અકસ્માત બનાવ બને નહીં, રાઈડ નમે.
આકસ્મિક કોઈક બનાવ બને તોની વાત છે, તો જવાબદાર તમે ગણાશો, કલેક્ટર તંત્ર ગણાશે, સરકાર?
હજી ભાઈ ફાઉન્ડેશનનું જે તમે કહો છો કે આ રાઈડ ખૂતી જાય, અંદર ખૂતીને નમી જાય રાઈડ આમ કે પણ હા પડ્યું પડ્યું તો એના માટે વીમો છે, એ અમારું નથી કાંઈ.
કે કોઈ પડ્યું ઉપરથી, રાઈડ ઉપરથી પડ્યું તો?
કોઈ પબ્લિકને કોઈ હાચવી ન કહેતા હતા. તમે બસમાં બેસવા જાઓ, ચડ ચાલુ બસે દોડીને ચડવા જાઓ તો તમે પડી જાઓ તો તમારી જવાબદારી હોય છે ત્યાં, બીજા કોઈની જવાબદારી. પણ તમે ઉપર બેઠા હોય ને ટોલી નીકળીને પડે આખી ટોલી, તો અમારી જવાબદારી. માણસ અંદરથી પડી જાય, કોઈ બધાય માણસો કોઈ રોકી ન કાંઈ, કોઈ પીધેલ પણ હોય, કોઈ આ હોય ત્યારે મસ્કરીઓ કરતા હોય છે બધા, એની અંદર એ નીચે આવે તો એ અમારી જવાબદારી ન કહેવાતું હોય.